તો હવે આજે આપણે છે 12 તારીખ અને 12 તારીખ એટલે કે દેવ દિવાળી. બીજા નંબરમાં આપણે છે તુલસી વિવાહ, ઠાકરની વિવાહ. તો આપણે આજે જવાનું છે ઠાકરની જાનમાં. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, ન હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે આપણે જાશું તુલસી વિવાહમાં. અત્યારે વરઘોડો કાઢ્યો છે આપણે ઠાકરનો. તો આપણે હવે એમાં જઈએ જાનમાં. તો તમે એમાં બ્લોગ બન્યા રહેજો. તો હવે આપણે જઈએ સીધા જાનમાં. તો હવે આપણે જઈએ છીએ આપણે તુલસી વિવાહમાં. આપણે જાન પણ આવી ગયું અને ફુલેકું કાઢી લીધું હોય, તો તમે બ્લોગમાં બન્યા રહ્યો. તો હવે આપણે તમને બતાવી, તો જોઈ લઈએ. જો સામે બધાય આપણે તુલસી વિવાહ ઠાકરની જાન લઈને જાય છે. પછી શું થોડીક જ વારમાં આપણે એમાં જોડાશું ને તમને બતાવશી. તો હાલો આપણે એમાં જઈને તમને બતાવી. તો આવજે આપણા બ્લોગમાં નવા હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
જોતા તારી વાટડી રે, એ ઠાકર કે દૂના જોતા તારી વાટડી રે. જય ઠાકર. એ ગોપ ગોવાળો આવ્યા તારી જાન મારે. એ ગોપ ગોવાળો આવ્યા તારી જાન મારે. એ હુડો બે હણી લેતા ઠાકર તાન મારે. હુડો બે હણી લેતા ઠાકર તાન મારે. એ ઠાકર, એ કાના કે દૂના જોતા તારી વાટડી રે. એ ઠાકર કે દૂના જોતા તારી વાટડી રે.
એ તારા ગોવાળિયા થયા છે ઉતાવળા રે. એ તારા ગોવાળિયા થયા છે ઉતાવળા રે, જાડી જાન જોડી જાવું તારી શામળા રે, જાડી જાન જોડી જાવું તારી શામળા રે. ઠાકર એ કાના કે દૂના.
ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણ વીણવા ગઈ તી રે. બેડા બપોરની થઈ તી મોરી સૈયા, બેડા બપોરની થઈ તી રે લોલ. ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણ વીણવા ગઈ તી રે. મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે રે, મારે ટોળલે બેઠો રે મોર.